ગુજરાતમાં 7 મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થશે, ત્યારે જૂનાગઢ લોકસભા ચૂંટણી અંતર્ગત ભાલપરા શક્તિ કેન્દ્ર ખાતે મારો પરિવાર મોદી પરિવાર અંતર્ગત જાહેર સભા યોજાઈ હતી, જેમાં ભાજપ સરકાર દ્વારા અત્યાર સુધીના અનેક વિકાસના કામો, ભારતીય જનતા પાર્ટી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જુદી જુદી યોજનાઓ સરકાર સુધી પહોંચાડી છે તે અંગે માર્ગદર્શન અપાયું હતું. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને જંગી મતથી જીતાડવા માટે હકાલ કરવામાં આવી હતી. આ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ, ભાજપ પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે અમારા ભાલપરા ગામની અંદર ભાલપરા શક્તિ કેન્દ્ર 1 અને 2ની એક મોદી પરિવાર મારો પરિવાર મોદી પરિવારની એક જાહેર સભા રાખવામાં આવી હતી અને નરેન્દ્રભાઈ મોદી દ્વારા અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જુદી જુદી યોજનાઓ સરકાર સુધી પહોંચાડી છે એનું માર્ગદર્શન આપવા માટે અને મોદી પરિવાર મારો પરિવાર અને લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં સારી રીતે મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી તરફે મતદાન થાય એના રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં આ મારી મોદી પરિવાર મારો પરિવારની આજે અમે જાહેર સભા રાખવામાં આવેલી હતી.